તારીખ નવ બાર નવ બાર ત્રેવીસના રોજ સંખેડા તાલુકાના એક ગામની સગીરાને તેઓના જ ગામનો યુવક લગ્ન કરવાના ઈરાદે તેઓના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી ગયેલો, જે બાબતની ફરિયાદ તેઓની માતાએ સંખેડા પોલીસ સ્ટેશનમાં આપેલી, જેની પોલીસ દ્વારા ફરિયાદ નોંધી લઈ તપાસ કરવામાં આવતા તપાસના અંતે વિક્ટીમ એની દીકરી મળી આવતા તેઓની પૂછપરછ કરતા આરોપી રામદેવભાઈ ભીખાભાઈ તડવી નાઓ તેઓને કાયદેસરના વાલીપણામાંથી ભગાડી ગયેલ અને તેની ઈચ્છા મરજી વિરુદ્ધ તેની સાથે દુષ્કૃત્ય કરેલ હોવાની હકીકત તેનીની જણાવતા જરૂરી ચકાસણી કરી બળાત્કારની કલમોનો ઉમેરો કરેલો અને પોસ્કો એકની બધી કલમોનો ઉમેરો કરેલો, જે બાબતનો કેસ ચાર્જશીટ થઈ જતા અત્રે બોડેલીના શંકર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને તેઓના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી જવાના ગુનામાં પાંચ વર્ષની સજા અને દસ વર્ષનો દંડ, દસ હજારનો દંડ તેમજ લગ્ન કરવાના ઈરાદે સગીરાને ભગાડી જવાની અંદર પાંચ વર્ષની સજા અને દસ હજારનો દંડ તેમજ તેઓની ઈચ્છા મરજી વિરુદ્ધ તેની સાથે દુષ્કૃત્ય કરેલું હોય તે અને પોસ્કો એકની કલમો હેઠળ વીસ વર્ષની સખત કેદની સજા અને દસ હજારનો દંડનો હુકમ કરેલો છે. તમામ સજાઓ ભેગી ચૂકવવી અને દસ દસ હજાર લેખે કુલ ત્રીસ હજારનો દંડ કરેલો છે. તેમજ ભોગ બનનાર પોતે સમાજમાં સ્વમાનભેર જીવી શકે તે માટે ચાર લાખ રૂપિયાનું વિક્ટીમ કમ્પન્સેશન એક્ટ હેઠળ સહાય ચૂકવવાનો આદેશ કરેલો છે. રાજેન્દ્રસિંહ પરમાર, સરકારી વકીલ, છોટાઉદેપુર.
કેટલા સમય પછી સાહેબ ચુકાદો આવ્યો?
બનાવ બનેલો છે નવ બાર ત્રેવીસના રોજ,
અચ્છા, બે વર્ષ થયા.
બે વર્ષ જેવો સમય થવા.